અચ્છા આ વિગત આમાં એવી છે કે એક મિશન સ્માઈલ એક ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશન છે વિચ ઇઝ બેઝ ઇન કલકત્તા અને મુથુદ ફિનકોપ ઇઝ અ ફાઇનાન્શિયલ કંપની વિચ ઇઝ બેઝ ઇન કેરલા અને ગોકુલ હોસ્પિટલ વિચ ઇઝ બેઝ ઇન રાજકોટ સો આ ત્રણેય સંસ્થાઓ મળી અને એક સમાજ સેવાનો કાર્ય કરવા માટેનો આપણે પ્રકલ્પ લીધો છે જેમાં બાળકોને જન્મજાત હોઠ કપાયેલ હોય કે તાળવામાં કાણું હોય તો એવા બાળકોને કેમ્પ કરી શોધી અને અહીં લઈ આવવામાં આવે છે કે જેની ઉંમર છ મહિનાથી અપર એજ દેર ઇઝ નો લિમિટ છ મહિનાનું નાનામાં નાનું બાળક અને છ કિલોગ્રામ વજનવાળું બાળક એની સર્જરી સેફ્ટીથી થઈ શકે એ માટે ગોકુલ હોસ્પિટલનો પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટ કે જેમાં ડૉક્ટર બારૈયા હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ છે અને એણે આ મિશન અને આ સર્જરી કરવાનું બીડું ઝડપ્યું છે અને અમે બધાએ એને સહકાર આપી અને કીધું કે તારામાં જેટલી તાકાત હોય એટલા પેશન્ટનો ઓપરેશન કરો સાથે સાથે આ લોકો પણ પ્લાસ્ટિક સર્જન્સ કલકત્તા બીજા દેશના જુદા જુદા વિભાગોથી લઈ આવશે કે સાઠ સિત્તેર સર્જરી એ એટલા માણસથી કરવી અઘરી છે એટલા માટે ત્રણ ચાર પ્લાસ્ટિક સર્જનો અમારા પ્લાસ્ટિક સર્જન ડૉક્ટર બારૈયા એ બધા સાથે મળી અને બંને ગોકુલ હોસ્પિટલોમાં ઓપરેશન કરી અને એક સમાજ સેવાનું આ ઉમદાકારનું ઉદાહરણ અમે બેસાડવા માગીએ છીએ યા હવે જાણે આ સેવા યજ્ઞ એકચ્યુઅલી અમે બધાએ ગયા મહિનાની પહેલી તારીખથી રજિસ્ટ્રેશન કરવાનું ચાલુ કર્યું એટલે કે ડિસેમ્બરની પહેલી તારીખથી ટ્વેન્ટી થ્રી અને અત્યાર સુધીમાં અમે એસી બાળકોને રજીસ્ટર કરી શક્યા છીએ અને એમાંથી અમારાથી થઈ શકશે તો બધાની સર્જરી કરી દેશું પણ કોઈ ફિટ હોય કોઈ અનફીટ હોય તો અમે સાઠ સિત્તેરનો ટાર્ગેટ રાખ્યો છે આ વખતે અને આ તો એક કેમ્પ છે પણ આ કેમ્પ પહેતા પછી પણ જે કોઈ પણ બાળકો આવશે અમારી પાસે આખા સૌરાષ્ટ્ર કચ્છમાંથી તો એની પણ અમે સર્જરી મિશન સ્માઇલની પરમિશન એના જે પ્રોટોકોલ છે એ બધા ફોલો કરી અને અમે કરી આપશું અને ડૉક્ટર બારૈયા અમારે આ સર્જરી કરવા સહમત થયા છે આ ખર્ચ હા અમારે સર્જરી વિના મૂલ્ય કરવાની છે દર્દી પાસેથી એક પણ પૈસો લેવાનો નથી આનો ખર્ચ લાખથી સવા લાખ રૂપિયા થાય છે સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે જાઓ તો લાખથી સવા લાખ રૂપિયાનો ખર્ચો થાય છે પણ અમે પણ બધાય કન્સેસન બેઝિક ખર્ચા સાથે જ કરીએ છીએ જે ખર્ચો મીથુટ આ મુથુટ ફિનકોટ પ્રોવાઈડ કરે છે બેઝિક ખર્ચો જે હોય એ બધો મુથુટ ફિનકોટ પ્રોવાઈડ કરે છે અને અમે સર્જરીનું કામ કરીએ છીએ કોરાબોરેશન અને પેશન્ટ ગોતિયાનું કામ મિશન સ્માઇલ કરે છે છે યસ અમારી એક એવી ઈચ્છા કે જેમ મુખ્યમંત્રી અમૃતમ યોજના મા કાર્ડ આ કાર્ડ એમાં જે કોઈ તકલીફ પડતી હોય ઘણાને કે કાર્ડ નથી આ નથી તો અમારી પાસે એવું કંઈ નથી કડાકૂટ એવી નથી એટલે એક ઈ ફાયદો છે દર્દી ગમે ત્યારે અમારો એપ્રોચ કરી શકે છે ગોકુલ હોસ્પિટલના રિસેપ્શન કાઉન્ટર ઉપર ના બધી માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે અને સાથે સાથે કે આમાં અમારે કોઈની સિવાય કે આ લોકો સાથે એપ્રુવલ લઈ લે કે જે સેકન્ડોમાં મળી જાય એવી પરિસ્થિતિ છે એટલે પ્રેક્ટિકલી કોઈ વેઇટિંગ ટાઈમ જતો નથી અને દર્દીઓને વિનામૂલ્યે સારી પ્રાઇવેટ હોસ્પિટલની સારવાર મળે છે